દર્શક મિત્રો, આજે રવિવારની મધ્યરાત્રિ થવા જઈ રહી છે અને આપ જોઈ રહ્યા છો સામે હું આપને લાવ્યો છું મોટા યક્ષના મેળામાં અને સામે જોઈ રહ્યા છો પૃષ્ઠભૂમિમાં મોટા યક્ષદેવનું સ્થાનક દેખાઈ રહ્યું છે. અને આ આપ સામે જુઓ તો આ પંચમુખા હનુમાન મંદિર છે, જ્યાં મેળા દરમિયાન રાત્રિના ભજન ભાવ થાય છે. એ મંદિર દેખાઈ રહ્યું છે આપને, પંચમુખા હનુમાન મંદિર. તો આ પંચમુખા હનુમાન મંદિરની બિલકુલ સામે શ્રી મંગવાણા વિષ્ણુ સમાજ યુવક મંડળ મગવાણા કચ્છ આયોજિત નવરાત્રિના લાભાર્થે વાહન પાર્કિંગ. તો આ વાહન પાર્કિંગમાં આપને હું લાવ્યો છું અને મિત્રો જુઓ, અહીં સંચાલન ટેબલ ઉપર વાહન પાર્કિંગનું કામકાજ સંભાળી રહ્યા છે સાહેબ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો સાહેબ, આ પાર્કિંગની વ્યવસ્થા કઈ રીતે સંભાળી રહ્યા છો આપ ને કેટલા વર્ષથી ચલાવી રહ્યા છો?
હા, પાર્કિંગની અમે તો કેટલા વીસ વર્ષની માથે થઈ ગયું.
અચ્છા,
હા હા
ઓગણીસો છન્નુંથી ઓગણીસો છન્નુંથી સંભાળી રહ્યા છીએ. અને આપણામાં પ્રમુખ જ છે અમારા એ.
બરોબર. સાહેબ, શું નામ છે આપનું?
લુહાર જીતેન્દ્રભાઈ.
લુહાર જીતેન્દ્રભાઈ. તો જીતેન્દ્રભાઈ, ઓગણીસો છન્નું થી આ પાર્કિંગ વ્યવસ્થા છે. શરૂઆતમાં પાર્કિંગ હતી ત્યારે શું હતું, એમ કે સાયકલો આવતી કે?
સાયકલો સાયકલો ત્યારે સાયકલો ને પછી બાઈકો, લુના ને એ બધી થઈ અને હવે બધે
ત્યારે સાયકલ, ત્યારે વધુ પડતી સાયકલો જ હતી, બાઇક હતી, ફોર વ્હીલર બહુ જૂજ આવતી.
બરોબર.
અને અત્યારે ફોર વ્હીલરનું ચલણ વધારે છે.
કચ્છમાં સમૃદ્ધિની છોડો ઉડી એટલે ફોર વ્હીલર આવી, બરોબર છે સાહેબ? ને હવે અત્યારે કઈ કઈ ગાડીઓના પાર્કિંગ કરી રહ્યા છો સાહેબ?
અત્યારે ફોર ફોર વ્હીલર અને ટુ વ્હીલર.
અચ્છા, એટલે આ હોન્ડા ટાઈપની જે ટુ વ્હીલર છે, સ્કૂટર તો લગભગ સમાપ્ત થઈ ગયા છે, તો અત્યારે હોન્ડા ટાઈપના ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ.
હા,
તો સાહેબ, આપનું નામ જણાવશો?
મારું નામ હર્ષદ ગોસ્વામી.
ગોસ્વામી સાહેબ. ત્યારબાદ સાહેબ? અચ્છા, તો આ મંગવાણા વિષ્ણુ સમાજનો સ્ટોલ છે અને ચાર્જીસ શું રાખ્યા છે સાહેબ પાર્કિંગના?
ટુ વ્હીલરના પચાસ રૂપિયા છે, ફોર વ્હીલરના સો રૂપિયા લે છે.
હા હા, બરોબર
આ જે ચાર્જિસ, જે આપણો જે નફો થાય છે એ બધો નવરાત્રિમાં વાપરવામાં આવે છે. બધા માતાજીની નવરાત્રિ કરી છે એનામાં જ આ બધા સેવા વપરાય.
બરોબર. અચ્છા, પર્સનલી કોઈ પોતાના ઘેર લઈ નહીં જાય,
પર્સનલ આમ ના, બધા પર્સનલી કોઈ બધા સેવા જ આપે છે.
બરોબર છે.
બધા યુવકો.
ને મંગવાણા વિષ્ણુ સમાજ, બરોબર, સંચાલિત આ પાર્કિંગની વ્યવસ્થા છે. તો ધન્યવાદ છે ગોસ્વામી સાહેબ અને લુહારભાઈ. તો હું દર્શક મિત્રો આપને બતાવું છું કે આ જુઓ કે આ વિશાળ પાર્કિંગ છે ફ્રન્ટમાં જ. તો ફ્રન્ટમાં અહીં ટુ વ્હીલર ગાડીઓ પાર્ક કરેલી છે તથા પાછળનું જે ગ્રાઉન્ડ છે એમાં ફોર વ્હીલર ગાડીઓ પાર્ક કરેલી છે, જે આપને હું બતાડું છું વિડીયો તસવીરમાં.
તો આપ જુઓ કે આ મંગવાણા સમાજનો, વિષ્ણુ સમાજનો પાર્કિંગનો સ્ટોલ છે અને અહીં જુઓ કે પાર્કિંગ વ્યવસ્થા આ રીતના કરેલી છે અને બહુ વિશાળ ગ્રાઉન્ડ છે. એમાં આપ જોઈ રહ્યા છો ફોર વ્હીલર પાર્ક કરેલા છે. સામે પૃષ્ઠભૂમિમાં યક્ષના મેળાના ચકડોળ દેખાઈ રહ્યા છે.
દેખાઈ રહ્યા છે કાકા.
આ પાર્કિંગ સમિતિની એક બીજી પણ અનન્ય સેવા છે જેનું હું આપને બતાડવા જઈ રહ્યો છું. તો જુઓ કે મેળામાં જે સહેલાણીઓ આવતા હોય અને મેળો ફરીને થાકી ગયા હોય તો પછી આ જે ચાદર જેવું છે વસ્તુ એ પાથરી અને અહીં બેસે છે અને સામે મેળો માણી રહ્યા છે. તો આપ જુઓ કે આ સહેલાણીઓ ઘણા બધા બેઠા છે પાર્કિંગ પ્લોટમાં અને મેળો ફરીને થાકી ગયા છે અને અત્યારે અહીં બેસીને નાસ્તો કરી રહ્યા છે તેમજ મેળાની મજા માણી રહ્યા છે. ધન્યવાદ, આભાર. ક્યાંના છો ભાઈઓ? અચ્છા, મંગવાણાની પાર્કિંગમાં બેઠા છો અને મંગવાણા ગામના છો. Thank you very much, આભાર. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે મેં આપને પાર્કિંગ વ્યવસ્થા બતાડી અને આ મંગવાણા વિષ્ણુ સમાજના સભ્યોના ઇન્ટરવ્યૂ પણ બતાડ્યા. તો આ મંગવાણા વિષ્ણુ સમાજના સંચાલક મિત્રો છે જે આજે રવિવારની ડ્યુટીમાં આવ્યા છે. એવા તમામે તમામ મિત્રોનું હું આપને વિડીયોગ્રાફીમાં દર્શન કરાવી રહ્યો છું. તો સાહેબ, હું આપના એક એકના નામ પૂછીશ, આપ જણાવશો. સાહેબ, શું નામ છે આપનું?
હિરેન સોની.
વિરેન ઉમરાણીયા. ચેતન સોની.
દીપેશ લુહાર.
હર્ષદ ગોસ્વામી.
ગોસ્વામી સાહેબ. ત્યારબાદ
લુવર જીતેન્દ્ર.
ચારણ ધવલ.
લુહાર દેવાંશ.
અને આપણા નાના સ્વયંસેવક પણ અત્રે હાજર છે વિષ્ણુ સમાજ તરફથી. અને આ જુઓ, એક સાહેબ ચેટિંગ કરી રહ્યા છે. તો આ રીતના વિષ્ણુ સમાજના તમામ સભ્યો અહીં હાજર છે આજની રવિવારની ડ્યુટીમાં. સાહેબ, ડ્યુટી કઈ રીતે ચેન્જ કરો છો?
ડ્યુટી એટલે સવારના આઠ વાગે બીજી ડ્યુટી, આઠ થી આઠ રાત્રે બાર બાર કલાકની ડ્યુટી હોય.
અચ્છા, સવારના આઠ વાગે આવે એ સાંજે આઠ વાગે ઉતરી જાય.
કાલે વળી
અને સાંજે આઠ વાગે આવી, વળી સવારે.
સવારના આઠ વાગે.
અચ્છા, એટલે આવતીકાલે નવા સ્વયંસેવકો આવશે,
હા, હમણાં જેની ડ્યુટી સવારના આઠ વાગે છૂટા હશે, બીજા આવશે એ રાત્રે રાત્રે આઠ વાગ્યા સુધી ત્યાં ત્યાં જ રહેશે.
બરોબર છે. ને કેટલા દિવસ ચલાવો છો સાહેબ આ પાર્કિંગ વ્યવસ્થા?
ત્રણ દિવસ, મંગળવારના રાત સુધી, મંગળવારના
અચ્છા, રવિ, સોમ અને મંગળ. પછી સાહેબ બુધવારના બહુ નથી હોતું?
બુધવારના આજુબાજુ ગામ ના હોય પણ પાર્કિંગમાં એટલું.
નથી હોતો એટલે બુધવારના પાર્કિંગ નથી કરતા.
બરોબર.
મંગળવારના રાત્રે પૂરો કરી નાખી પાર્કિંગ.
બરોબર.
રાત્રે બે અઢી વાગે પૂરો થઈ જાય.
તો ધન્યવાદ. તો આ રીતના મંગવાણા ગામની આપણે જે વિષ્ણુ સમાજ છે એમની પાર્કિંગ વ્યવસ્થા આ રીતના અહીં ચલાવે છે અને નવરાત્રિ મંડળના લાભાર્થે ચલાવે છે. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.